ઇન્દ્ર સાહેબ છે, ફેર બુધા સાહેબ છે, બે ત્રણ પાછા બહુ બધા બી છે, પણ મને નામ નહીં ખબર. મેં કોઈ દિવસ પોલીસ ચોકી ચડી નથી, મને નહીં.
તમારા પતિનું નામ શું છે?
હા, મારે જસવીર સિંહ નામ છે ને ભાયા સિંહ નામ.
તમારા પતિનું નામ શું? શું ઘટના ઘટી હતી?
એ ઘરમાં આવ્યા હતા. ઘરમાં બધા સાહેબ, એ બધા જેટલા નામ લીધું ને એ બધા આવીને એને ઊંઘમાંથી એવા મારે છે દંડાથી એને બેહોશ કરી દીધો ને બેહોશ કરીને જીભમાં નાખીને એને લઈ ગયા.
નજર આ બાજુ.
ને મેં ગઈ ને તો મને અહીંયા દંડો બતાવે, તો અહીંયા મને મારીને મને દંડો બતાવીને મને નીચે ભગાઈ દીધી.
એક મિનિટ ખાલી,
પછી મેં છે ને નીચે આવી ગઈ તો મારા ઘરવાળાને બે છે થોડી વાર પછી મેં ગઈ તો ડાયરેક્ટ સિવિલના અંદર દવાખાનામાં મેં, હા સિવિલ આગળ એ અંકલેશ્વરનું સિવિલ નાનું કમતું જ છે, મોટા સિવિલમાં બી નહીં, નાનું જ છે.
કયા સિવિલમાં લઈ ગયા હતા? શાના માટે લઈ ગયા હતા?
હા, ને પછી સાંજે 7 વાગે છે ને, એ સાંજે 7 વાગે સિરિયસ હતો તો મેં કીધું મને મોટા દવાખાને લઈ જાઓ.
એમને બહુ માર્યા તો
તો હું કહે છે ખબર કે ના, હવે પોલીસના અંદર જ જવું પડશે, એને જેલમાં જ. પછી મેં કીધું, મેં કહ્યું ચાલ મને મારા પૈસાથી મારા ખાનગીમાં લઈ જવા દે, તો ખાનગીમાં બી નહીં લેવા જવા દીધું. મેં કીધું મારા ઘરવાળા એવો કયો ખૂન કરી દીધું તમારા લોકોને, હું લૂંટી લીધું? તો કહે છે કે ના, એને મેં બહુ માર્યો છે એટલે અમે દવાખાને લઈ જઈએ છીએ. તો મેં કીધું મકા તમે સરકારીમાં ના લઈ જાઓ, મારા ઘરવાળો નહીં હારો થયો. મેં બધાનું નામ બતાવી દઈશ, મેં બધાની આંખમાં ચેલનમાં મારા છે દિમાગમાં.
હા, શું નામ છે તમારું?
આર્યા, મારું નામ પિંકી છે.
નામ બોલો. તો અત્યારે શું કઈ બાજુ અત્યારે તમે આવ્યા છો?
મેં અંકલેશ્વરથી અત્યારે અહીંયા મારા ઘરવાળાને દાખલ કરે છે ને કૈલાસનગર રામકુંડ.
કઈ જગ્યાએ?
હા, કૈલાસનગર રામકુંડમાં જ રહું છું.
તમે અત્યારે કઈ જગ્યાએ રહ્યા? ના, અત્યારે શું થયું છે?
અહીંયા
અત્યારે
અહીંયા અહીંયા એ લોકો રાત્રે લાવ્યા હતા ને.
મરી ગયા એ લોકો.
સ્વીકાર કરશો?
હા, મેં એવું કેવું, મને મારે નહીં કરવું, મારે એ લોકોને બધાને જેલમાં નાખવું છે.
ના, મને ઇન્સાફ જોવે પેલા. નહીં, ઇન્સાફ જો, ઇન્સાફ કરવાનું.
તમે સ્વીકાર કરશો બોડી?
હા હા, વર્દી ઉતારીશ મેં, વર્દી મેં ફાંસો ખાઈ લઈશ.
ના ના
એ જેલના અંદર જઈને મેં ફાંસો ખાઈ લઈશ ત્યાં જઈને.
એટલે તમે બોડી લઈ જવાના કે નહીં લઈ જવાના?
હા, નહીં નહીં, મને ઇન્સાફ આપો.
हमारे बाल खोस खोस के मारा, इनका ઇન્સાફ જોઈએ, ઇન્સાફ.
મેં તમારા આગળ હાથ જોડીને કહું છું, મેં તમને કે મારા ઘરવાનો ઇન્સાફ આપી દો.
એ
એ મરી તો ગયો જ છે, મને ખબર છે મરી ગયો, પણ મને ઇન્સાફ આપી દો. પોલીસ વાળાએ મારો ને દંડા જોઈ લો તમે, એને હાલત જોઈ લો, એને લાલ લાલ કેટલું થયેલું છે એના શરીરમાં, એના છાતીમાં મારા સામે લાત મારીને મારા 50 સોસાયટી વાળા તમને કબૂલ કરી દેશો કે ઘરના અંદર આને મારી ગયો.
શું નામ?
પિંકી છે મારું નામ.